મિત્રો, તમારી જન્મ તારીખની અંદર પ્રમાણે, ન્યુમરોલોજી પ્રમાણે લુસો મેથડ જે બનાવે એની અંદર તમારા અંકો મિસિંગ હોય તો એ અંકોને સહાય કઈ રીતે લેવી એના વિશે હું તમને સમજાવીશ અને અંક કયું શું છે, કયો તત્વથી છે એ પણ આપણે અહીંયા બતાવીશ. મિત્રો, મારા એપિસોડને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને આગળ વધવામાં પ્રમોટેડ કરજો દોસ્તો. બરાબર? તમને અનેક અંક જ્યોતિષ ઘણું બધું જ્ઞાન આપીશ. જો તમારી જન્મ તારીખના લુસો મેથડની અંદર 3, 4 નંબર નથી તો એના ઉપાયો કઈ રીતે કરવા એ છે હું તમને સમજાવું છું. આ 3 ને 4 છે કાષ્ઠ તત્વ છે, કાષ્ઠ, બરાબર છે. ઘરના મુખ્ય દ્વાર ઉપર વિન્ડો ચાઇમ્સ લગાડવું, એટલે કે પેલી ગીતમાં ઘંટડી આવે છે લગાડવાની, પાઇપાડી, એ લગાડવાની મુખ્ય દ્વાર. ઘરની ઉત્તર પૂર્વ દિશા કાયમ માટે તમારા ઘરમાં સ્વચ્છ રાખો. પૂર્વ કે દક્ષિણ પૂર્વ હોય લીલા રંગનો ત્યાં બલ્બ ચાલુ રાખો, બરાબર છે. લીલો છોડ અથવા લીલા હરિયાળીવાળા ચિત્રો પૂર્વ અથવા દક્ષિણ દિશામાં તમે વધારે ચિત્રો લગાડો. તમારા માટે 3 નંબરવાળા, 3 તારીખવાળા, 12 તારીખવાળા, 13 તારીખવાળા, 22 તારીખવાળા અને 30 તારીખવાળા વ્યક્તિઓ તમારા જોડે સારો, એમના જોડે સંબંધ રાખો તો તમને બહુ જ મદદરૂપ બને, બરાબર છે. આટલું ધ્યાન રાખશો તો જીવનમાં તમને કોઈ પણ જાતની તકલીફ નહીં આવે. ફ્યુચર ફોરકાસ્ટ ગુરુજી મહેન્દ્ર ભટ્ટ. મારો કોન્ટેક્ટ નંબર છે 8460041581. ન્યુમરોલોજીસ્ટ અને વાસ્તુ એડવાઇઝર, 23 યરનો એક્સપિરિયન્સ છે. આપ પણ મારો કોન્ટેક્ટ કરી શકો. જય હિન્દ, જય ભારત.